9 વર્ષથી આ ભયંકર બિસ્માર હાલતમાં છે અને એની રજૂઆત અમે મંત્રીશ્રીને પણ કરેલી ખરી, પણ હજી સુધી અમારો રસ્તો બન્યો નથી. રસ્તો તો નથી બન્યો, પણ રિપેર પણ થયેલો નથી. અને નવાઈની વાત એ છે કે રસ્તો મંજૂર થયેલો છે અને મંત્રીશ્રીને ફોન કરી તો એમ કહે છે કે ભાઈ, કોઈ ટેન્ડર ઉપાડતું નથી, આ સમયમાં એ શક્ય જ નથી. તેમ ટેન્ડર તો ઉપાડવા વાળા લાઈન લાગેલી છે, પણ અટકે છે ક્યાંય પ્રશ્ન છે. અને એના ધ્યાનમાં લઈને આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા માર્ગ ને મકાન ખાતામાં, બધી જગ્યાએ જે જે લાગતી વળગતી એજન્સી છે ત્યાં અમે રજૂઆત કરી, બાંધકામ શાખામાં વગેરે બધી જગ્યાએ. અને અમારા ગામનો જે રસ્તો છે એ પાછળના ગામ ચંદ્રાંગા, કોંજા, મકવાણા, દંડા એ બધા ગામને લાગુ પડતો રસ્તો છે. આમ સીધું કાલાવડ જવા માટેનો જે રસ્તો હોય તો અમારા ગામ થઈને સીધા જ આમ નીકળી શકે, અહીંયા જામનગર બાયપાસે ફરવા ના આવવું પડે. આટલો બધો અગત્યનો રસ્તો હોવા છતાં માત્ર આ 3 કિલોમીટર રસ્તો 9 વર્ષથી આ અટકેલો પડ્યો છે અને ભયંકર ખરાબ હાલતમાં છે, જેનું સત્વરે કામ થાય એવી અમે આશા રાખીએ છીએ.